ભાવનગરના બહુમાળી ભવન ખાતે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત નોકરી માટે અરજી કરનારા ઉમેદવારોના વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા હતા જોકે અધિકારીઓ ગેરહાજર હોવાથી કામગીરી શરૂ ન થતા ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો આ મામલો ગરમાતા સ્થાનિક કોંગ્રેસના આગેવાનો બહુમાળી ભવન ખાતે દોડી આવ્યા હતા અને શહેર કોંગ્રેસના પ્રમુખ લાલભાગ ગોહિલ અને સ્થાનિક આગેવાન કિશનભાઈ મેહર સહિતનાઓ દ્વારા સંબંધિત અધિકારીઓને આ મુદ્દે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવતા આ અંગે તાત્કાલિક અસરથી આ કામગીરી અંગે ઇન્ચાર્જ અધિકારીને ચાર્જ સોંપવામાં આવ્યો હતો અને ઇન્ચાર્જ અધિકારી દ્વારા નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ડોક્યુમેન્ટ વેરીફિકેશન માટે આવેલા તમામ ઉમેદવારોની વેરીફિકેશનની કામગીરી ફરીથી શરૂ કરવામાં આવી હતી આ લોકો એમ ની જે ભરતીમાં બધા વિદ્યાર્થીઓ છે એ વેરીફિકેશન માટે આવ્યા છે આજની એને ટાઈમ આપેલો અહિયાં કોઈ અધિકારી હાજર નથી આ લોકોને કોઈ ને ટેલિફોનિક જાણ કરવા આવી નથી તમે જવાબદારી આપી દીધો કરી નાખો આ લોકો બધા દૂર દૂરથી થી આવ્યા છે હજારો રૂપિયાના ખર્ચા કરીને આવ્યા છે ખાલી ભાવનગર લોકલ પૂરતા હોય ને સાહેબ સાંભળો મારી વાત આ લોકલ પૂરતા કોઈ વ્યક્તિ હોય ને તો બીજો ધક્કો ખાવા પ્રોબ્લેમ નો હોય આ લોકો દૂર દૂર થી સુરત થી ત્રણસો કિલોમીટર ચારસો કિલોમીટર થી દૂર બધા આવેલા છે અમુક જામજોધપુર થી છે અમુક જુનાગઢ થી છે અમુક ગીર સોમનાથ થી છે તો આ લોકો ને બીજી વાર ધક્કો અત્યારે જે લોકો આવી ગયા છે એને બીજી વાર ધક્કો નો ખાવો પડે એવો પ્રયત્ન નહીં એવું કરી નાખો તમે

અને આ કોઈને એવો શોખ નો થતો કે એને ખ્યાલ હોય કે અમારું આ કેન્સલ અત્યારે જ્યુ છે પ્રોગ્રામ તો કોઈ ધક્કો ખાવા ન આવે એટલે આપણે એવી વ્યવસ્થા ઊભી રાખવી પડે કે પર્સનલી એને વ્યક્તિગત ફોન કરી દેવા પડે આટલા લોકો બહારથી હેરાન થાય અને આપણે એને હેરાન કરી દૂર દૂરથી એના વાલીઓ સાથે મા બાપ સાથે દીકરી દીકરો બધા આવતા હોય તો આપણી જવાબદારી છે આ લોકો હેરાન નો થાય વિગત તમે મેળવો છો વેરિફિકેશન કરવાના